સારું, તું ઝઘડામાં ના પડીશ અને તું બેગ તૈયાર કરીને તું અહીં આવતી રહ, હા.
શું થયું મમ્મી?
તારી નણંદના એને સાસરીમાં એને ઝઘડો થયો છે, એટલે મેં એને અહીંયા બોલાવી દીધી.
શું કહો છો? ઘર છોડીને આવે છે? તમે એમને રોક્યા કેમ નહીં? તમારે એમને રોકવા જોઈતા હતા.
હું એને કેવી રીતે રોકું? એ બહુ દુઃખી છે.
ના ના મમ્મી, તમે એમને ના જ પાડી દો. એમની સાસરીવાળા કેવું વિચારશે કે આના પિયરવાળા કેવા છે કે નાની નાની વાતે ઝઘડા કરે છે, તો એને સમજાવવાની જગ્યાએ એના પિયર જ બોલાવી લે છે.
એ તો એટલી દુઃખી છે ને, એટલે ઓય આવે ને તો એનું માઇન્ડ ફ્રેશ રહે. તું ચૂપ થઈ જા, તું મને ભાષણ ના આપે, મારું મગજ કામ નહીં કરતું.
મમ્મી, તારી વહુની વાત સાચી છે. તું આમ વાડે ઘરે તારી દીકરીને અહીંયા બોલાવી દઈશ ને તો એને ટેવ પડી જશે. એ ક્યારે પણ એની સાસરીની સમસ્યાઓ પોતે નહીં સુલઝાવી શકે. તારે તો મમ્મી હવે એને શિખામણ આપવાની હોય કે લગ્ન કર્યા પછી તારું ઘર હવે પિયર નથી, તારું સાસરી છે. આવા સાસરીમાં આવા નાના મોટા ઝઘડા તો થયા જ કરે, તો એના માટે વાડે ઘડીએ પિયરમાં ના આવી જવાનું હોય. અને વાડે ઘડીએ જો એ આ રીતના પિયર આવી જશે ને તો એનું ઘર ક્યારેય જોડાશે નહીં, એ હંમેશા તૂટી જ જશે પછી. એટલે તું ફોન કરીને એને ના પાડી દે.
તારી અને વહુની વાત સાચી છે. હું હાલ જ એને ફોન કરી અને ના પાડી દઉં.